નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રીમાં આજે આપણે પહેલા ચેપ્ટરમાં દ્રાવણમાં થતી પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો છે, રિએક્શન ઇન સોલ્યુશન. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં જઈએ છીએ, બરાબર, લેબમાં જઈએ તો ત્યાં આપણે જે મોટા ભાગના પ્રયોગો કરીએ, જે પણ પ્રક્રિયા કરીએ, મોટા ભાગની પ્રક્રિયાઓ દ્રાવણમાં થાય છે. તો એ જે દ્રાવણ છે એના અંદર પદાર્થ કેટલી માત્રામાં આવેલો છે, બરાબર, એટલે કે એની સાંદ્રતા જાણવાની આપણે વાત કરવાની છે. તો આપણે જો સાંદ્રતા જાણવી હોય તો એ સાંદ્રતા જાણવાની કેટલીક પદ્ધતિઓ છે, એનામાંની ચાર આપણને આપી છે. દળ ટકાવારી અથવા એને કહેવાનું વજનથી ટકા, W by W percentage, mole અંશ, ત્રીજું મોલારિટી અને મોલાલિટી, બરાબર છે. ચાલો, એના પછી છે પહેલું ભણવાનું છે આપણે દળ ટકાવારી એટલે કે ડબલ્યુ બાય ડબલ્યુ પર્સન્ટેજ, બરાબર. તો કોયડો એક પોઈન્ટ છ છે. પદાર્થ એના બે ગ્રામને અઢાર ગ્રામ પાણીમાં ઉમેરી દ્રાવણ બનાવવામાં આવ્યું છે, દ્રાવ્યનું દળ ટકા ગણો. તો જો આપણે યાદ રાખવાનું છે કે દ્રાવક વત્તા દ્રાવ્ય તો દ્રાવણ બને. ચાલો, દ્રાવક અહીંયા કેટલું આપ્યું છે? પાણી અઢાર ગ્રામ આપ્યું છે અને દ્રાવ્ય બે ગ્રામ આપ્યું છે, તો દ્રાવણ કેટલું બનશે? વીસ ગ્રામ. ચાલો, હવે આપણે દળ ટકા શોધીએ તો W by W percentage is equal to, બરાબર, દ્રાવ્યનું વજન કેટલું છે? દ્રાવ્યનું વજન બે ગ્રામ છે અને છેદમાં આવે દ્રાવણનું દળ, બરાબર, કેટલું છે દ્રાવણનું દળ? તો વીસ ગ્રામ છે અને ટકાવારી એટલે કે ગુણ્યા સો. ચાલો, સાદુરૂપ આપો, વીસ પંચા સો, પાંચ દુ દસ, બરાબર. તો આપણો જવાબ શું આવશે? દસ ટકા, દસ ટકા. ચાલો, એના પછી બીજો દાખલો છે. ચાર ગ્રામ એનએસીએલને છત્રીસ ગ્રામ પાણીમાં ઉમેરીને દ્રાવણ બનાવવામાં આવ્યું છે, જો દ્રાવ્યના દળ ટકા ગણો, બરાબર. ચાલો, તો ચાર ગ્રામ એનએસીએલ છે દ્રાવ્ય, બરાબર, અને દ્રાવક કેટલું છે? છત્રીસ ગ્રામ, બરાબર. દ્રાવણનું કદ કેટલું થશે? ચાલીસ ગ્રામ. તો દળ ટકા હવે શોધીએ, W by W percentage is equal to, ચાલો, દ્રાવ્ય કેટલું છે? ચાર ગ્રામ છે, દ્રાવણનું કદ કેટલું છે? ચાલીસ ગ્રામ છે, ટકાવાર એટલે ગુણ્યા સો કરવાના. ચાલો, ચાર ગુણ્યા દસ ચાલીસ, દસ ગુણ્યા દસ સો, જવાબ શું આવશે આપણો? દસ ટકા. ચાલો, એના પછી છે મોલ અંશ. તો મોલ અંશ એટલે શું? તો મોલ અંશ કોઈ એક ઘટકના મોલની સંખ્યા અને દ્રાવણના કુલ મોલની સંખ્યાનો ગુણોત્તર છે. દાખલા તરીકે એના આપણે મોલ અંશ શોધવાનો હોય તો એના મોલ અંશ અને દ્રાવણમાં જે કુલ મોલ અંશ છે એની સંખ્યાનો ગુણોત્તર એટલે કે મોલ અંશ. જો પદાર્થ એના પદાર્થ એ પદાર્થ બીમાં ઓગાળીએ આપણે અને તેમના મોલ અનુક્રમે એના મોલ હોય એને અને બીના મોલ હોય એન બી. તો એ અને બીના મોલ અંશ આ પ્રમાણે આપણે ગણી શકીએ. એના મોલ અંશ બરોબર એના મોલની સંખ્યા દ્રાવણના કુલ મોલની સંખ્યા, બરોબર? આપણે જો બીના મોલ અંશ શોધવાનો હોય તો બીના મોલની સંખ્યા અને દ્રાવણના કુલ મોલની સંખ્યા, બરોબર છે? તો જો મોલ અંશ અને ડબલ્યુ બાય ડબલ્યુ પર્સન્ટેજ પતી ગયું. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં મોલારિટી અને મોલાલિટી સાથે. ધન્યવાદ, જય હિન્દ.